એજી તારા આંગણિયા હે પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. કાગ બાપુની આ રચનાને આપના આતિથ્યમાં આપે સાકાર કરી છે.
અમરેલી જિલ્લાના એક નાનકડા ગામમાંથી એક કાર્યકર્તાને દિલ્હીના રાજ્યસભાના સાંસદ સુધીની યાત્રા કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને પાર્ટીને ધન્યવાદ કરું છું. સાહેબ, મારે સમય જાજો નથી લેવો, પણ કેટલીક ઘટનાઓને જરૂર અહીંથી સ્મરણ કરવી છે. મારી સાહેબ આ ત્રીજી ટર્મ છે અને હું અગાઉની કોઈ ટર્મમાં પણ આ ફેરવેલ સ્પીચમાં મેં ભાગ નથી લીધો, એટલે આ પહેલી વખત બોલું છું. સાહેબ, નેવુંની અંદર સોમનાથ મંદિરની અંદર આદરણીય અડવાણીજીની આગેવાનીમાં રથયાત્રા સોમનાથથી અયોધ્યાનો પ્રારંભ થયેલો, ત્યારે હું જિલ્લા ભાજપના કાર્યકર્તા તરીકે અમરેલીના કાર્યકર્તાઓને લઈને એ યાત્રાને સપોર્ટ આપવા માટે સાહેબ ગયેલો, ત્યારે કલ્પના નહોતી કે એ રથની વ્યવસ્થાનું કામ સંભાળતા નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બનશે અને રામલલ્લા જે યાત્રાના પ્રારંભમાં અમે કહેતા હતા એ રામલલ્લા અયોધ્યામાં બિરાજશે, એ ઘટનાને હું સંસદની અંદર ઊભો થઈ અને આવકારીશ એવી કલ્પના નહોતી. આને હું પ્રભુ શ્રી રામની કૃપા ગણું છું. સાહેબ, અમે જિલ્લો ખેતીનો ખેડૂત પરિવારનો સભ્ય, નર્મદા અમારે ગુજરાતની જીવાદોરી, એને માટેના ખૂબ આંદોલનો સાહેબ અમે કર્યા, ન્યાય કર્યા. ગામમાં, રોડમાં, રસ્તામાં, મેઘા પાટકર સામે બોર્ડર ઉપર આવીને, અને સાહેબ અહીંયા આવીને સંસદમાંથી એની મંજૂરી માગવા હાટું થઈને પાંચ વર્ષ સુધી સાહેબ સામેની બેન્ચ ઉપરથી રાડા રાડ કરી અને અમને પરમિશન નહોતી મળી. મારે સાહેબ આજે ફેરવેલ પાર્ટીના માધ્યમથી ગુજરાતના કાર્યકર્તા તરીકે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપવા છે કે બદલાયેલી રાજકીય પરિસ્થિતિને કારણે, દેશની જનતાના આશીર્વાદને કારણે પ્રધાનમંત્રી તરીકે મોદીજી બેઠા, અમારી આ લાંબી લડાઈનો અંત પણ આવ્યો અને એ પરમિશન પણ અહીંથી ત્યાં ગઈ અને બંધ પૂરો થયો. એ બધી જ ઘટનાનો સાક્ષી થવાનો અવસર આ રાજકીય યાત્રા દરમિયાન સાહેબ મને મળ્યો. સાહેબ, અમે ખેડૂત તરીકે એમએસપી માટેની માંગણીના આંદોલનો કરેલા, મિનિમમ સપોર્ટ પ્રાઇસ અંગેની ઘણી બધી માથાકૂટો કરતા હતા. સાહેબ, એ એમએસપી જે અંગેનું પંચ બેઠાડેલું બાજપાઈ સાહેબે, એ પંચનો રિપોર્ટ આવી ગયો સ્વામીનાથન સાહેબનો. એ રિપોર્ટ દસ વર્ષ સુધી પીડ્યો રહ્યો. મારે સાહેબ દેશના ખેડૂતો વતી પ્રધાનમંત્રીશ્રીને અભિનંદન આપવા છે કે સાહેબ એમએસપીનો નિર્ણય એમણે સ્વીકાર્યો, સ્વામીનાથન સાહેબની ભલામણો સ્વીકારી અને આજે દેશના ખેડૂતોને એમએસપી બને છે. મનસુખભાઈએ જેમ કીધું એમ એ ઘટનાના અમે પણ સાહેબ સાક્ષી બની શક્યા. સાહેબ, અમે દિલ્હી આવ્યો હું પહેલી વખત, અમારા દિલ્હીભાઈ સંઘાણી એ સંસદ સભ્ય તરીકે પહેલી વખત ચૂંટાણા નેવુંમાં, એની ભેગો હું અહીંયા એની હારે હથવારો કરાવવા આવેલો અને ગેલેરીમાં બેહીને જૂની પાર્લામેન્ટમાં અમે એના સાક્ષી બનેલા. સાહેબ, ત્યારથી લઈને અત્યાર સુધીની જે ફેરફારો થયા એમાં સાહેબ હું રાજ્યસભાના સાંસદ તરીકે નવા સંસદ ભવનમાં ફેરવેલ પાર્ટીમાં આટલા બધા મહાપુરુષોની વચ્ચે એમને આભાર માટે ઊભો કર્યો, એ કેવડો મોટો બદલાવ આવ્યો સાહેબ. નયું નવું સંસદ ભવન જોવા મળ્યું, કર્તવ્ય પથ બની ગયું, સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ગર્વભેર સલામ કરવા માટેનો સાહેબ અવસર આવ્યો. ભારત મંડપમની અંદર મંત્રીમંડળના સભ્ય તરીકે વિદેશી મહેમાનોની સાથે કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો મળ્યો. યશોભૂમિની અંદર સાહેબ જવાનું થયું. આ બધા જ બદલાવો સાહેબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મારો જિલ્લાથી રાષ્ટ્ર સુધીનો વિકાસ થયો, એની સાથે ભારતના વિકાસની યાત્રાને હું સાંકળીને જ્યારે જોઈ રહ્યો છું સાહેબ, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રીઓ જેટલા રહ્યા તેટલા, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નડ્ડાજી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. સાહેબ, અહીંની મારી કાર્યવાહીની અંદર ભાગ લેતી વખતે વિરોધ પક્ષના ધારાસભ્ય તરીકે ઘણી વખત મેં હાઉસની અંદર મને એવું લાગે છે કે અનુચિત વ્યવહાર મારાથી થયો હશે, મેં રાડો પણ ખૂબ પાડેલી છે સાહેબ, અને કાર્યકર્તાઓએ અને વિપક્ષના સાથીઓએ ભરપૂર પ્રેમ પણ આપ્યો છે સાહેબ. ખૂબ ભાઈબંધો મળ્યા નવા નવા. ઘણી બધી વખત સાહેબ સંસદની અંદર બોલવાનો પણ અવસર મળ્યો, જવાબો આપવાનો પણ અવસર મળ્યો, અને એવા અમારા કેવા કરવાને કારણે કોઈને એમ લાગ્યું હોય, એમનું દિલ દુભાણું હોય તો એમની ક્ષમા માગું છું. એ ઇન્ટેન્શન એમના કોઈ વ્યક્તિનો દિલ દુભાવવાનો નહોતો. પાર્ટી તરીકે મારી જે જવાબદારી હોય એને અદા કરવા માટેનો મેં પ્રયાસ કર્યો હોય. આપ બધાને હું કાયમ યાદ રાખીશ.
આપ બધા ગમે ત્યારે ગુજરાત પધારો, અમારા મહેમાન થજો. હું આપને સૌને ગુજરાત જોવા માટેનું, દ્વારકાધીશના અને સોમનાથ દાદાના દર્શન કરવા આવવા માટેનું આમંત્રણ આપું છું. સરદાર સાહેબની પ્રતિમાને વંદન કરવા માટે આખાએ ગૃહને સહપરિવાર હાગમટે આવવાનું આમંત્રણ આપું છું. અને આપે સાહેબ મને, હું પહેલી વખત સાહેબ એવી ઘટના બની કે ચેર ઉપરથી મારું નામ બોલાણું હોય ને હું હોઉં નહીં, એને માટે મારી દિલગીરી વ્યક્ત કરું છું. આપનો આભાર.
આપને કારણે જ હું અત્યારે અહીંયા ગુજરાતીમાં બોલી રહ્યો છું સાહેબ, એ માટે હું આપને ગુજરાતીમાં ધન્યવાદ આપું છું. સાહેબ, અહીંયાથી ઘણી બધી વાતો કહેવાની છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ અને આદરણીય વિરોધ પક્ષના નેતાશ્રીએ અને અન્ય સૌ આગેવાનોએ ખૂબ વિગતપૂર્ણ રીતે આપના સાથેના અનુભવો, આપની કારકિર્દી, આ બધાને ખૂબ સારી રીતે વર્ણવ્યું છે. એટલે હું એમની સાથે મારો સૂર પુરાવી અને એમાં સભાનો સમય વધારે લેવા નથી માગતો. મારે બે વિષયો તરફ આપના માધ્યમથી સદનનું ધ્યાન દોરવું છે અને ખાસ કરીને ગુજરાતની જનતાને યાદ દેવડાવવું છે. સાહેબ, આપનો સરદાર સાહેબ તરફનો જે પ્રેમ છે સાહેબ, મને જાણ છે ત્યાં સુધી આપ વ્યક્તિગત રીતે સરદાર સાહેબના પ્રેમી છો. આપના ઘરના નિવાસસ્થાને, આપના ઓફિસના નિવાસસ્થાને અને આપના અત્યારના સત્તાવાર નિવાસસ્થાને આપ એકમાત્ર સરદાર સાહેબના ફોટોને રાખો છો. એક સરદાર પ્રેમીને ગુજરાતી તરીકે હું સેલ્યુટ કરું છું સાહેબ. આપ સોમનાથ દાદાને પગે લાગવા ગયા હતા સાહેબ, એટલા માટે કે ત્યાં આપને એક સાથે બે કામ થાય. ભગવાન ભોળાનાથ સોમનાથના દર્શન તો થાય જ, પણ એના પટાંગણમાં ભગવાન ભોળાનાથના પ્રથમ પંક્તિના ગણ એવા સરદાર સાહેબના દર્શન પણ આપણને થાય, એટલા માટે આપ સોમનાથ ગયા હતા એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ નથી. સાહેબ, મારે અહીંયા આ સદનના માધ્યમથી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અહીંયા આ ગૃહમાં બિરાજમાન છે એટલા માટે યાદ કરાવવું છે સાહેબ કે અમારી ગુજરાતની અંદર છન્નું સત્તાણુંમાં પાર્ટીની અંદર અમારી આંતરિક મુશ્કેલી ઊભી થઈ હતી સાહેબ, અને અમારું ગુજરાત ભાજપ એક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું. ત્યારે આજે મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ગૌરવપૂર્વક અને ગંભીરતાપૂર્વક આ ગ્રહના ધ્યાન ઉપર મૂકવું છે કે સાહેબ, આપે ત્યારે ગુજરાતની અંદર કેમ્પ કરીને પંદર દિવસનું ગુજરાતમાં મુકામ કરીને અમને બળ આપ્યું હતું સાહેબ, અમને સમજણ આપી હતી, અમને સધિયારો આપ્યો હતો. અને મને કહેવામાં જરાય અતિશયોક્તિ નથી સાહેબ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની ક્ષમતામાં
જે વધારો થયો છે એમાં એ વખતે આપે આપેલું સંબલ એ ખૂબ જ અગત્યનું હતું સાહેબ. આપ સાંજે આખા દિવસની દોડધામ પછી જે કંઈ ગતિવિધિઓ થતી હતી એ અમને ધારાસભ્યોને ભેગા કરીને એની સામે આપ અંગ્રેજીમાં ઉદ્બોધન કરતા હતા. હવે અમારું અંગ્રેજી કાંઈ ટપો પડે એવું નહોતું, એટલે જયનારાયણભાઈ વ્યાસને ગુજરાતી કરાવતા હતા, એ અંગ્રેજીમાંથી ગુજરાતી કરતા હતા. એ દિવસો સાહેબ અમને અમારા સ્મરણમાં બરાબર પાકી રીતે યાદ છે સાહેબ, અને એટલા માટે મને યાદ કરાવવાનું મન થાય છે સાહેબ. ગુજરાતીમાં રંગ આપવા માટેનો એક દોહો છે, ધનકો ઊંડા નવધરે રણમે ખેલે દાવ, ભાગી ફોજું ભેળવે તાકો રંગ ચડાવ. એ વખતે તમે અમારી ભાગી ફોજોને ભેગી કરીને લડાવવા માટેનું માર્ગદર્શન આપ્યું હતું, એના માટે આપને રંગ આપવા છે સાહેબ. આપના ઘરનું આતિથ્ય જેમણે પણ માણ્યું છે એ જિંદગીભર એને ભૂલી નહીં શકે. એટલી આપની ત્યાં ઘરની આવા ભગત છે સાહેબ. અમારી ગુજરાતીના અમારા પ્રખર કવિ કાગ બાપુએ એની રચના કરી હતી. એ ખ્યાલ નહીં હોય કાગ બાપુને કે ભારતના એક ઉપરાષ્ટ્રપતિના ઘેરે જઈશું ત્યારે આવું આતિથ્ય મળશે. એજી તારા આંગણિયા હે પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. કાગ બાપુની આ રચનાને આપના આતિથ્યમાં આપે સાકાર કરી છે, એ માટે આપને જાજાથી રામ રામ, જય સોમનાથ. શ્રાવણ મહિનો છે, ભગવાન સોમનાથ બાપાને પ્રાર્થના કરું કે આપને ખૂબ તંદુરસ્તી આપે, આપને ખૂબ દીર્ઘાયુષ્ય આપે અને આપના માર્ગદર્શનથી અમને કાયમ આપ પ્રભાવિત કરતા રહો એવી પ્રાર્થના સાથે જાજાથી રામ રામ.